તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વસંતપુરા રોડ ઉપર એક શંકાસ્પદ ઘટના સામે આવી છે. એક અવાવરું સ્થળે વૃક્ષ પર દોરી વડે લટકતી હાલતમાં એક યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. યુવકની ઓળખ ડેસર તાલુકાના જેસર ગામના રહેવાસી અઠ્યાવીસ વર્ષીય વિજય જસવંતસિંહ ચૌહાણ તરીકે થઈ છે. ત્યારે ઘટના સ્થળે રોકાયેલા સ્પ્લેન્ડર બાઇક પરથી સંજોગો વધુ શંકાસ્પદ બન્યા છે, જ્યાં સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસની કામગીરી શરૂ કરી છે. ત્યારે મોતના કારણો હજુ સુધી અકબંધ છે. આખરે કયા કારણોસર મોત નીપજ્યું છે તે પણ હજુ અકબંધ છે, પરંતુ હાલ તો સમગ્ર વિસ્તારમાં આ ઘટનાને લઈને તંગદિલીભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે સાવલીમાં આ ઘટના બની છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. શંકાસ્પદ હાલતમાં એક મૃતદેહ જોવા મળ્યો હતો. દોરી વડે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. ત્યારે આત્મહત્યા છે કે પછી હત્યા કરવામાં આવી છે તે દિશામાં પોલીસ તો હાલ તપાસ કરી રહી છે. જ્યાં ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ સાથે જ ઘટના સ્થળેથી એક સ્પ્લેન્ડર બાઇક પણ શંકાસ્પદ હાલતમાં મળી આવી છે. ત્યારે હવે હત્યા થઈ છે કે આત્મહત્યા, હત્યા થઈ હોય તો કયા કારણોસર હત્યા કરવામાં આવી છે, કોણે હત્યા કરી છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. આત્મહત્યા છે તો તેના પાછળ કયા કારણો છે, કોણે મજબૂર કર્યા આત્મહત્યા પાછળ? ત્યારે હાલ તો આ અંગે પોલીસ દ્વારા તમામ જે તમામ રીતે તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ તો આ ઘટનાને લઈને આસપાસના લોકો કે જેઓમાં એક તંગદિલીભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. ત્યારે દરેકના મુખે હાલ તો એક જ વાત છે કે આ ઘટના છે, આ ઘટના જ્યાં હત્યા કરવામાં આવી છે કે પછી આત્મહત્યા, આ ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં બાઇક તમને જોવા મળી રહ્યું છે. આ એ જ બાઇક છે કે જ્યાં મૃતદેહ મળી આવ્યો હતો તે જગ્યાના આ દ્રશ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના રહીશો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદ પોલીસને આ અંગે જાણ કરવામાં આવી હતી, જ્યાં લટકતી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો. ત્યારે હાલ તો પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ જ સમગ્ર મામલો સામે આવશે.